જય દ્વારકાધીશ, જય મુરલીધર. આજના મારા વિડીયામાં તમારું સ્વાગત છે. આજે એક સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું પ્રભાતિયું ગાઈ સંભળાવું. જડ કમળ છાંડી જાન બાળા, સ્વામી હમારો જાગશે, જાગશે તને મારશે, મને બાળ હત્યા લાગશે. હે જડ કમળ છાંડી જાને બાળા, કહે રે બાળક તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વડાવ્યો, નિશ્ચય તારો કાળજ ખૂટ્યો, અહીંયા તે સીધ આવ્યો. હે જડ કમળ છાંડી જાને બાળા, નથી નાગણ હું માર્ગ ભૂલ્યો, નથી મારા વેરીએ વડાવ્યો. મથુરા નગરીમાં જુગઠું રમતા નાગનું શીશ હું હાર્યો. હે જડ કમળ છાંડી જાને બાળા, રંગે રૂડો રૂપે પૂરો, દિસંતો કોડીલો કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા તેમાં તું અળખામણો. હે જડ કમળ છાંડી જાને બાળા, મારી માતાએ બેઉ જન્મ્યા તેમાં હું નટવર નાનડો, જગાડ તારા નાગને મારું નામ કૃષ્ણ કાનુડો. હે જડ કમળ છાંડી જાને બાળા, લાખ સવાનો મારો હાર આપું, આપું રે તુજને દોરિયો, એટલું મારા નાગથી છાનું, આપું રે તુજને ચોરિયો. હે જડ કમળ છાંડી જાને બાળા. શું કરું નાગણ હાર તારો, શું કરું તારો દોરિયો, શાને કાજે નાગણ તારે કરવી ઘરમાં ચોરીઓ. હે જળ કમળ છાંડી જાને બાળા. ચરણ ચાપી મૂછ મરડી, નાગણે નાગ જગાડિયો. ઉઠો ને બળવંત કોઈ બારણે બાળક આવ્યો. હે જળ કમળ છાંડી જાને બાળા. બેહુ બળિયા બાથે વળગિયા, કૃષ્ણ કાઢી નાગનાથિયો. સહસ્ત્ર ફેણા ફૂફવે જેમાં મગન ગાજે હાથીઓ. એ જળ કમળ છાંડી જાને બાળા, જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી હમારો જાગ છે, જાગ છે તને માર છે, મને બાળ હત્યા લાગશે.